હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Excellence Classes. આપણે ભણીએ છીએ ધોરણ 10નું ગણિત અને ધોરણ 10ના ગણિતની અંદર આપણે ભણીએ છીએ ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી. અને સમાંતર શ્રેણીની અંદર આપણે પહોંચ્યા છીએ સ્વાધ્યાય 5.2 અને એની નંબર અંદર દાખલા નંબર 10. તો આ વિડીયોમાં આપણે જોશું દાખલા નંબર 10 અને 11. આનીથી આગળના 1 થી 9 દાખલા, 5.1 સ્વાધ્યાય અને એના સિવાયનો એક આપણે આ ચેપ્ટર માટેના આઈએમપી સૂત્રોનો એક વિડીયો બનાવેલો છે, જે તમે પ્લેલિસ્ટમાં જઈ અને જોઈ શકો છો. તો ચાલો આજે આપણે શરૂઆત કરીએ દાખલા નંબર 10ની. તો દાખલા નંબર 10ની અંદર શું કીધું છે સૌ પ્રથમ સમજીએ અને પછી ગણતરી કરીએ. તો અહીં કોઈ સમાંતર શ્રેણીમાં, એક સમાંતર શ્રેણી છે, તેની અંદર 17મું પદ શું છે? તો કે 17મું પદ 10મા પદ કરતા, જે 17મું પદ છે એ 10મા પદ કરતા કેટલું વધુ છે? તો કે 7 વધુ છે. કેટલું વધુ છે? 7 વધુ. તો આપણે શું મેળવવાનું છે? તો કે સામાન્ય તફાવત મેળવવાનો છે. સામાન્ય તફાવત એટલે શું મેળવવાનો છે? તો કે ડી મેળવવાનો છે. તો હવે આનો ડી કેટલો છે, કઈ રીતે મળશે? તો અહીં જે વસ્તુ આપી દીધી છે એને સરખાવી દઈએ. શું આપ્યું છે? તો કે જો 17મું પદ છે એ શું છે ભાઈ? તો કે 10મા પદ કરતા 7 વધુ છે. તો સૌપ્રથમ અહીં લખી દઉં છું કે એ 17 અને એ 10, બરાબર. આ બંનેને મારે સરખાવવાના છે. કેમ? તો કે મને એ બંનેની સરખામણી રકમમાં આપેલી છે. તો 17મું પદ 10મા પદ કરતા 7 વધુ છે, મતલબ કયું પદ વધુ છે? તો કે 17મું પદ કેટલું વધુ છે? 7. તો કે આ 7 વધુ છે. હવે બંનેને સરખા કરવા હોય તો કાં તો આમાંથી 7 માઇનસ કરું, કાં આમાં 7 પ્લસ કરું. હું બેમાંથી કોઈ પણ રીત કરી શકું છું. તો અહીંયા જો શબ્દ વાપર્યો છે વધુ, તો આપણે સરવાળો કરશું. બાદબાકી પણ આપણે કરી શકીએ છીએ. બાદબાકીમાં આપણે અટપટું ન લાગે એના માટે અહીં આપણે રાખી દઈએ કે પ્લસ 7, મતલબ કે આ 7 વધુ છે, તો આમાં 7 ઉમેરી દઉં તો બંને કેવા થઈ જશે? સરખા થઈ જશે. તો હવે આપણે આ વ્યવસ્થિત આવી રીતે નજીક લખી દઉં છું કે એ 10, સોરી એ 17, એ 17 બરાબર કેટલા થાય? તો કે એ 10 વત્તા 7. બંનેના સૂત્ર લખી નાખીએ. તો અહીં બંનેના સૂત્ર કઈ રીતે થશે? તો કે એ પ્લસ, અહીં આપણે એક સૂત્ર ભણ્યા હતા કે અહીં જો આવી રીતે કરવું હોય તો ડાયરેક્ટ આપણે કરી શકીએ કે અહીં 17 છે એ શું છે? તો કે n ની કિંમત છે. તો અહીં n 1 એટલે કે 17 માઇનસ 1 એટલે અહીં કેટલા? તો કે આપણે આવું લખી શકીએ 16d, બરાબર છે. સામેની સાઈડ અહીં a વત્તા 10 છે, તો અહીં હું લખી શકું 9d અને બરાબર સોરી પ્લસ કેટલા છે? તો કે 7. હવે આ a, અહીંયા a છે, d છે, તો શું કરીએ? તો કે બધું એક સાઈડ લાવી દઈએ. જો 7 સંખ્યા છે એને એક સાઈડ રહેવા દઈએ છીએ, બાકીનું બધું આ સાઈડ લાવું છું. તો જો a એની બાજુમાં a ને લઈ આવું, આ a plus છે, આ સાઈડ લઈ આવો એટલે શું થશે? તો કે માઇનસ થઈ જશે. આ પ્લસ 16 અને એની સાથે d plus 9 બરાબરની આ સાઈડ લઈ આવું છું, કેવા થઈ જશે? માઇનસ થઈ જશે. કેટલા આવશે? તો કે 9d બરાબર. જો અહીં કેટલા બાકી રહી ગયા? 7. A minus a cancel થઈ જશે. 16d minus 9d, 16 મોટા એટલે સરવાળા નિશાની, 16 માંથી 9 બાદ કરશો એટલે કેટલા વધશે? 7 અને એની સાથે d બરાબર કેટલા? 7. તો d ની કિંમત મેળવવાની છે. D ને એકલા કરું, કરતા કરી દઉં તો અહીં 7 એમના એમ છે, 7 ગુણાકારમાં સામે 7 જશે તો ભાગાકારમાં 7 એકુ 7. તો અહીં d ની કિંમત કેટલી મળી જશે? તો કે 1. તો અહીં d ની કિંમત આપણે 1 મળે છે. આપણે અહીં જે રીતે પ્રશ્ન પૂછ્યો છે એ રીતે આપણે જવાબ લખી દઈએ તો કંઈક આવી રીતે જવાબ લખાય કે જો કોઈ શ્રેણીમાં 17મો પદ 10મા પદ કરતા 7 વધુ હોય તો તેનો સામાન્ય તફાવત મેળવો. તો આપણે અહીંથી જવાબ લખીશું કે આ શ્રેણીનો શું પૂછ્યું છે આપણે? તો કે સામાન્ય તફાવત, અને સામાન્ય તફાવતને આપણે શું કહીએ? તો કે d કેટલો છે? તો કે અહીં આપણે મેળવો કેટલો? 1. તો સામાન્ય તફાવત 1 છે. તો આ હતો સ્વાધ્યાય 5.2 નો 10મો દાખલો. ચાલો તો જોઈએ હવે આપણે દાખલા નંબર 11. તો દાખલા નંબર 11 માં શું કીધું છે? તો કે સમાંતર શ્રેણી, અહીં સમાંતર શ્રેણી આપી દીધી છે. કેટલી? તો કે 3, 15, 27, 39, અપ ટુ એટલે કે આગળ છે. હવે એનું શું કીધું છે? તો કે નું ક્યુ પદ 54માં પદ કરતા 132 વધુ હશે. એવો મતલબ કે 54મું જે પદ છે એના કરતા 132 વધુ હોય એવું આપણે પદ મેળવવાનું છે. તો ચાલો આપણે પ્રયત્ન કરીએ કઈ રીતે મેળવશું. સૌપ્રથમ એ સમજી લઈએ. તો કે અહીં 54મું પદ, તો આપણે સૌપ્રથમ 54મા પદની કિંમત મેળવી લઈશું. 54મા પદની જે કિંમત મળશે એમાં કેટલા ઉમેરશું? તો કે 132 ઉમેરશું. શા માટે? તો કે વધુ છે એવું કીધું છે, તો 132 ઉમેરી દેશું એટલે જે નવી કિંમત મળે એ શું મળશે? તો કે આપણે an મળશે. એ પહેલા અહીંથી આપણે a મળી જશે, d મળી જશે અને એના પછી અહીંથી an મળી જશે સરવાળો કરશું એટલે. અને q પદ, તો આપણે અહીં શું કીધું છે? Q પદ એટલે કે n આપણે મેળવવાનો છે. તો ચાલો ગણતરી કરીએ. સૌપ્રથમ a એની કિંમત કેટલી છે? તો કે જે શ્રેણી આપેલી હોય એનું સૌપ્રથમ પદ જે હોય એ પ્રથમ પદ બરાબર આપણે a લખીએ છીએ એટલે કે 3. એના પછી બીજું તો કે d, d એટલે શું થાય? તો કે a2 minus a1 કરવાનું, એટલે કે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરવાનું. તો બીજું પદ અહીં 15 છે અને એમાંથી માઇનસ કેટલા કરશું? 3. 15 માઇનસ 3 એટલે કેટલા વધશે? 12. એના પછી આપણે કેટલામું પદ મેળવવાનું છે? 54મું, એટલે કે n બરાબર કેટલા? તો કે 54. અને એના પછી તો કે a 54 મેળવવાનું છે, એટલે આપણે આ બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન મૂકી દઈએ. હવે આપણે આ બે રીતે મેળવી શકીએ. કઈ રીતે? તો કે એ 54 બરાબર આપણે ખ્યાલ છે, આપણે લખી શકીએ એ વત્તા 53 ડી. અહીં 54 છે એટલે 53 ડી લખી શકીએ. પરંતુ આપણે જે પાઠ્યપુસ્તક મુજબ હાલશું એટલે જે સૂત્ર છે કે એ એન બરાબર એ વત્તા કૌંસમાં n minus 1 કૌંસ પૂરો ડી, આ મુજબ ગણતરી કરશું. એ એન એ 54 મેળવવાનું છે, તો એ 54 એ કેટલા છે? તો કે 3 પ્લસ એન કેટલા? 54નું પદ એટલે 54, એમાંથી માઇનસ 1 અને ડી, ડી બરાબર કેટલા? તો કે 12. તો અહીં લખી દઈએ 12. અહીં બરાબર કેટલા? 3 એમના એમ રાખી દઈશું, પ્લસ 54 માઇનસ 1 એટલે કેટલા થઈ જશે? 53, અને એના ગુણાકારમાં કેટલા છે? 12. તો આ બંનેનો ગુણાકાર બરાબર 3 પ્લસ કેટલા થશે? તો કે બંનેનો ગુણાકાર કરશું. આવી રીતે આપણે ગુણાકાર કરી દઈએ, 12 તેરી 36, 36 નો સગડો વધી કેટલી પડશે? 3, 12 પંચા 60, 60 અને 3 63, એટલે 636 થશે. 636માં 3 ઉમેરી દઈએ એટલે 639 થશે. એ કેટલામું પદ? તો કે 54મું પદ આપણે મળે છે. તો હવે આ 54માં પદથી આપણે કશું કામ નથી, આપણે કામ કોનું છે? તો કે 54માં પદ કરતા કેટલું વધુ? 132. તો અહીં 132 ઉમેરી દઈએ એટલે આપણે નવો an મળશે. તો અહીં આપણે આવી રીતે લખીએ, 54માં પદ કરતા 132 વધુ, એટલે કે આવી રીતે કરશું. એ એન, નવો એ એન કઈ રીતે છે? તો કે એ 54 પ્લસ 132. તો એ 54 કેટલા છે? 639 પ્લસ 132 કરશું તો એ એન કેટલા મળશે? તો કે 9 અને 2 11 નો એકડો, વધી પડશે 1, 1 ને 3 4, 4 ને 3 7, 6 અને 1 7, તો 771. તો એ એન કેટલા મળે આપણે નવા? 771. હવે તો કે એ એન મળી ગયું, બાકીની કિંમતો બધી આપણી પાસે છે. તો કે ક્યુ પદ એટલે કે એન મેળવવાનું છે આપણે, ખાસ શું યાદ રાખવાનું છે? ક્યુ પદ 132 વધુ છે, મતલબ કે ક્યુ પદ એન થશે પદ નંબર. એના પછી એ એન 171, તો અહીં લખી દઉં છું એ એન કેટલા છે મારી પાસે? 171. એ કેટલા? 3 છે, તો અહીં લખી દઉં છું 3 અને સાથે સાથે ડી, તો ડી ની કિંમત કેટલી છે? 12. તો અહીં લખી દઉં છું 12. બધી કિંમતો આવી ગઈ. હવે આપણું ફરીથી સૂત્ર એ એન બરાબર એ વત્તા કૌંસમાં n minus 1 કૌંસ પૂરો ડી. હવે એ એન આપણે ખ્યાલ છે કેટલા? 171 બરાબર એ કેટલા છે? 3 પ્લસ એન, તો કે મેળવવાનો છે, તો n minus 1માં આપણે કશું નહીં કરીએ, એમના એમ, અને ડી, ડી ની કિંમત 12, તો અહીં લખી દઉં છું 12. 171 એમના એમ રાખીશું, આ પ્લસ 3 આ બાજુ આવશે એટલે માઇનસ 3 બરાબર અહીં n minus 1 એમના એમ અને ગુણાકારમાં કેટલા છે? 12. હવે 171 માઇનસ 3 એટલે કેટલા આવશે? 168. તો અહીં લખી દઉં છું 168, ગુણાકારમાં છે, આ બાજુ આવશે એટલે ભાગાકારમાં, અને બરાબર વધશે n minus 1. 168 ભાગ્યા 12 આપણે સાઈડમાં કરી નાખીએ. 168 ભાગ્યા 12, સોરી 771 છે. અહીં કેટલા છે n બરાબર? તો કે 771. અહીં એક મિસ્ટેક છે જે આપણે સુધારી લેશું. 771 એટલે અહીં 778 68 વધશે અને આપણે ભાગાકારે 768 વડે કરવાનો થશે. તો 768 નો 12 વડે ભાગાકાર કરીએ તો 12 પંચા 60, 12 સો 72, 12 સત્તા 84 વધી જશે. તો 12 સક 72 લઈ લેશું. 70માંથી 72 કાઢશું એટલે 4, ઉપરથી 8 નીચે આવશે 48, 12 ચોક 48, 12 ચોક 48, 0 0, એટલે આપણો જવાબ કેટલો આવશે? 64. તો અહીં કેટલા આવી જશે? 64. તો અહીં લખી દઈશું 64. આ -1 છે, આ બાજુ લઈ લઉં તો કેવા થઈ જાય? +1 બરાબર n. તો n બરાબર કેટલા મળી જાય? 64 વત્તા 1 એટલે 65. તો અહીં n ની કિંમત આપણે કેટલી મળે છે? 65. એટલે કે આ જે શ્રેણી છે એ શ્રેણીનું ક્યુ પદની જગ્યાએ શું મૂકી શકીએ? 65. 65મું પદ 54મા પદ કરતા 132 વધુ હશે. નીચે આપણે વાક્યમાં જવાબ લખી દઈએ. આ શ્રેણીનું 65મું પદ 54મા પદ કરતા 132 વધુ હશે. તો અહીં આ રીતે દાખલાનો આપણે જવાબ લખીશું. દાખલા નંબર 11ની આ રીતે આપણે ગણતરી કરીશું અને છેલ્લે જવાબ આવે છે 65મું પદ. તો આ હતો સ્વાધ્યાય 5.2 નો દાખલા નંબર 10 અને 11. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીશું. હવે જોઈએ આગળના જે દાખલા બાકી છે તે જોઈએ આપણે આગળના વિડીયોમાં.